વિક્રમ નંબર વન મૂવીમાં શું છે વિક્રમ રાજા અને વિક્રમ વચ્ચેનું કનેક્શન? શું આ બંને બાપ બેટો છે કે પછી બંને વચ્ચે કોઈ કનેક્શન જ નથી? વિક્રમ નંબર વનના ટ્રેલરથી એવી ઘણી થિયોરી વિશે ખબર પડે છે કે જે જોઈને, જે જાણીને તમે પણ ચોંકી જશો. તો વાત કરીશું એવી જ ચંદ થિયોરી વિશે કે તમે પણ આ movie first day first show જોવાથી દૂર નહીં રહી શકો. તો થિયોરી નંબર વન, મૂવીમાં પાસ્ટ અને પ્રેઝન્ટનું કોમ્બિનેશન આપણને જોવા મળે છે. ટ્રેલર તમે જુઓ તો એક તરફ વિક્રમ રાજાની સ્ટોરી ચાલે છે અને એક તરફ પ્રેઝન્ટમાં વિક્રમની સ્ટોરી ચાલે છે. તો એક તરફ પાસ્ટમાં વિક્રમ રાજાનું કેરેક્ટર ગામના લોકોનું સંકટ દૂર કરતા હોય છે અને બીજી તરફ પ્રેઝન્ટમાં વિક્રમનું કેરેક્ટર ગામના લોકોને ન્યાય અપાવતા હોય છે. તો પાસ્ટ અને પ્રેઝન્ટની સ્ટોરી આપણને સાથે સાથે જોવા મળે છે. હવે આવીએ થિયોરી નંબર ટુ પર. તો કદાચ વિક્રમ રાજાનું કેરેક્ટર અને વિક્રમનું કેરેક્ટર બંને બાપ અને બેટાનું કેરેક્ટર હોઈ શકે છે કદાચ. તો બાપ જે કેરેક્ટર છે વિક્રમ રાજાનું, પોતાના ટાઈમમાં અન્યાય વિરુદ્ધ લડતા હોય અને વિક્રમનું કેરેક્ટર એ પ્રેઝન્ટ ટાઈમમાં ન્યાય માટે લડતા હોય એવું બની શકે છે. હવે આવીએ થિયોરી નંબર ટુ પર. તો કદાચ એવું પણ હોઈ શકે કે આ બંને વચ્ચે કોઈ સંબંધ જ ના હોય. કદાચ વિક્રમનું કેરેક્ટર છે તે વિક્રમ રાજા જેવો દેખાતો હોય અને એવું એટલા માટે હોઈ શકે કે મૂવીમાં એક વ્યક્તિ ડાયલોગ બોલે છે, "તું વિક્રમ છે, વિક્રમ રાજા નહીં." તો કદાચ વિક્રમ જે વિક્રમ રાજા જેવો દેખાતો હોય અને એકચ્યુઅલીમાં આ બંને વચ્ચે કોઈ સંબંધ ના પણ હોય. હવે એક બીજી થિયોરી આ ટ્રેલરથી ખબર પડે છે કે એક ફ્રેમમાં એવું જોવા મળી રહ્યું છે કે વિક્રમ ઠાકોરને કોઈ પોતાનું દગો આપતું હોય એવું દર્શાવવામાં આવ્યું છે. એ કદાચ વિક્રમ ઠાકોરની હિરોઈન શ્વેતા સેન હોઈ શકે છે, જે ખોટી રીતે વિક્રમને પ્રેમ કરીને જાળમાં ફસાવી દે છે અને વિક્રમ ઠાકોરને દગો કરી જાય છે અને વિક્રમ ઠાકોરને ફસાવીને કંઈ કામ ગડબડ કરી જશે. તો આટલી થિયોરીની ખબર પડે છે ટ્રેલર જોઈને. બાકી તો મૂવીની સ્ટોરી આપણે થિયેટરમાં જઈશું ત્યારે ખબર પડી જ જશે. પણ જે રીતે મૂવીમાં સસ્પેન્સ રાખવામાં આવે છે, તમે પણ આ movie first day first show જોયા વગર નહીં રહી શકો. મૂવીમાં સસ્પેન્સ, થ્રિલ અને એક્શન ભરી ભરીને જોવા મળવાનું છે. તો તમે ટ્રેલર ના જોયું હોય તો ફટાફટ કરીને ટ્રેલર જોજો અને તમને ટ્રેલર કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને પહેલા દિવસે તમે આ મૂવી જોવા જવાના છો કે નહીં કમેન્ટ બોક્સમાં કહી દેજો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you.